હેલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો આજે તો જો વિડીયો સ્ટાર્ટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, સિલાઈ મશીન ઉપર બેસી ગઈ. તો અત્યારે 5:45 જેવું થયું ઘડિયાળમાં ટાઈમ. તો મહેમાન આવ્યા, તો હમણાં ઉઠ્યા, મહેમાનને ચા પાણી પાયા. તો મહેમાન કોણ આવ્યું તમને હાલો આગળ મળાવું. તો જો આપણે મહેમાન આવ્યા છે, તો મહેમાનને મળાવીએ, ભાણેજને. આ આપણો ભાણિયો છે ને આ ભાણેજભાઈ વહુ છે. આપણે હમણાં મેંદરડે નહોતા ગયા એની ઘરે, તો નાસ્તો પાણી કર્યા છે, સિંગદાણા વઘાર્યા. અને હવે એ કહે છે કે વ્યારું પાણી નથી કરવા, પણ મેં કીધું રોકાઈ જ જાવ. તો સેલ બાકી છોકરા કે ઘરે છે, તો મેં કીધું જમીન જઈએ. તો હાલો આગળ જોડાઈ રહેજો, એને હાટું હું બનાવીએ કંઈક નક્કી કરીએ. શું હાલે ભાર્ગવભાઈ?
મજા તો કયો મમ્મી?
મજામાં ને?
મજામાં.
તો વાંધો નહીં. મમ્મી શું કરે બધા?
મજા મજા કરે.
છોકરા?
બધા.
ચાલો, જો મીઠી સેવ બનાવી છે આપણે મહેમાન હાટું, અને ચટણી બની ગઈ છે. જેને ચટણી, ભજીયા ને મીઠી સેવ જેને ખાવી હોય એ આવી જાઓ. ચાલો, મીઠી સેવ બની ગયો મસ્તીની. જો જોતા જ મોઢામાં પાણી આવે છે. હાલો, હવે ભજીયા બનાવી નાખીએ. તો હાલો, જો ભજીયા બની ગયા છે. અને જમવા બેહાડી દીધા. કોઈને જમવું હોય તો કઈ આવી જાવ કા. જો મહેમાન કેવા ભાઈ સારી, મોબાઈલને અંજવારે ખાલી લાઇટે પણ વહી ગયો. તો લાઇટ પણ વહી ગઈ. મહેમાન જ ભાઈ સારી કહેવાય ને.
9:30 પીધું છે. બે હાલે કેવી મારી.
વયા ગયા. ઝરમરિયો વરસાદ આવે છે અને લાઇટનું હાવ જકડ બંધ છે. તો મહેમાન તો પછી હમણાં જમીન વયા ગયા. જો અંધાર પડશે, ક્યાંય અંજવાળું નથી. તો આપણે જમીને મેં કીધું હાલો શેરીમાં જઈ જરાક વિડીયો ચાલુ કરી દઈએ. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને કમેન્ટ કરજો. તો મયુરભાઈ જો મોબાઈલ જુએ છે.